ચોરેલી કારની નંબર પ્લેટ બદલી ચોરી કરવા જતો. બે પત્ની, છ સંતાનનું ગુજરાન ચલાવવા એમેઝોનના પાર્સલો ભરેલી ગાડી ચોરી. અમદાવાદના પાંચ બિલ્ડરને 200 કરોડની લહાણી. હાઉસિંગ બોર્ડે અધધ ટીડીઆર મંજૂર કરતા ઉઠ્યા સવાલ. ચાર ડેવલપર્સની બબે સ્કીમ પર મહેરબાની. માતાના ઘરેણાએ પુત્રને ગોલ્ડ સિલ્વર મેડલ અપાવ્યા. વર્લ્ડ યુનિવર્સિટી શૂટિંગ ચેમ્પિયનશિપમાં સુરતનો યુવક ઝળક્યો. દીકરા માટે રાઇફલ ખરીદવા માતાએ દાગીના ગીરવે મૂક્યા હતા. બુટલેગરનો દારૂ ઘુસાડવાનો કિમિયો નિષ્ફળ. વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરથી ટ્રકમાં પ્લાયવુડની આડમાં લઈ જવાતો 58 લાખનો દારૂ ઝડપાયો. એકની ધરપકડ, એક ફરાર. ડ્રગ્સ ફ્રી ફ્યુચર મેરેથોન. ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે Drugs Free Future Marathon Run યોજાઈ. ફિલ્મ અભિનેતા સોનુ સૂદે મેરેથોન રનનું ફ્લેગ ઓફ કર્યું. દહેજ ભૂખ્યા સાસરિયાની કરતૂત. સતલાસણામાં મહિલાએ દીકરીને જન્મ આપતા સાસરિયાઓ નારાજ થયા. પતિએ રૂપિયા 2 લાખનું દહેજ માંગ્યું.